સમગ્ર દેશમાં ઉમેદવારો પ્રચાર અર્થે એડીચોટીનું જોર લગાડી રહ્યા છે, ત્યારે Vadodara ની Waghodia વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર KanuGohil દ્વારા પણ જનસંપર્ક કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. અનગઢ ગામ સહિતના વિવિધ વિસ્તારોમાં કોંગ્રેસના ઉમેદવાર KanuGohil દ્વારા લોકસંપર્ક કરવામાં આવ્યો હતો. ગ્રામજનો પીવાના પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે બેથી ત્રણ કિલોમીટર ચાલી ગામની મહિલાઓ પીવાના પાણી ભરવા જતી હોય છે, ત્યારે મહિલાઓને પડતી આ વિકટ સમસ્યાનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવા માટે કોંગ્રેસના ઉમેદવાર KanuGohil દ્વારા બાહેધરી આપવામાં આવી હતી. તો બીજી તરફ અનગઢ ગામના પૂર્વ ધારાસભ્ય મંગળસિંહ ગોહિલ દ્વારા જય ભવાની ભાજપ જવાનીના સૂત્રને સાર્થક કરવા ગ્રામજનોને અપીલ કરવામાં આવી છે.
અમારી સમસ્યા એક જ છે કે અહીં આગળ જય ભવાની ભાજપ જવાની, અમારી પહેલી સમસ્યા આવી છે. બીજી સમસ્યા અમારી એવી છે કે અમે અમારા Vadodara Waghodia વિધાનસભાના ઉમેદવાર ભાઈ કનુભાઈ, એ પણ અનગઢના છે, અનગઢનો અઢાર પર્વ છે અને અનગઢ, નંદેશી, દોપરા, રણિયાપુરા, રૂપાપુરા, ધનોરા આ બધી જગ્યાએ એક જ વાત છે કે અમારે હોમા ઉમેદવારને હરાવવો છે. એ જ અમારી આ ફેર નેમ છે અને નેમ અમે પૂરી કરીશું.
પૂરા ગામની અંદર પૂરા નાગરિકોનો અમને, પૂરા અમારા ભાઈઓનો પૂરેપૂરો અમને સહકાર મળ્યો છે અને લોકો ઉમળકાભેર અમારી સાથે રેલીમાં જોડાઈ રહ્યા છે, લોક સંપર્કમાં જોડાઈ રહ્યા છે. લોકો પોતે સ્વયં પોતાની પોતાની જવાબદારી સમજી અને Congress માટે લોકો લોકોને અપીલ કરી રહ્યા છે પૂરા ગામમાં અને પૂરા એરિયામાં.